નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના બોરતળાવ, કુમુદવાડી અને આસપાસના વિસ્તારોમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા શહેરના બોરતળાવ, કુમુદવાડી સહિતના વિસ્તારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ વિસ્તારોમાંથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવ સેલ દ્વારા લારી, કાઉન્ટર સહિતનો સામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો.